અમદાવાદીઓના જીવન સાથે ગંભીર ચેડા થઈ રહ્યા છે. એએમસી સંચાલિત આરોગ્ય કેન્દ્રો જોખમી હાલતમાં છે. મોટાભાગના હેલ્થ સેન્ટર પર નિયમ નથી પાલન થતા. પંચ્યાસી પૈકી તેત્રીસમાં ડિઝાસ્ટરના નિયમનો ઉલાળ્યો થતો જોવા મળ્યો. અડસઠ યુએચસી અને સીએચસીમાં ફાયર એલાર્મનો પણ અભાવ છે. ઓગણચાલીસ હેલ્થ સેન્ટરમાં ફાયર સિલિન્ડરનો અભાવ છે. બેતાલીસ એવા હેલ્થ સેન્ટર કે જ્યાં ઇમરજન્સી એક્ઝિટ જ નથી. એક પણ યુએચસીમાં ફાયર એનઓસી નથી તેવું વિપક્ષ નેતાએ કહ્યું. ફાયર સેફટીના નામે તંત્રનું નાટક થઈ રહ્યું છે. એએમસીના વિપક્ષ નેતા શહેજાદ પઠાણે આરોપ લગાવ્યો. તમામ કેન્દ્રમાં જરૂરી પગલાં લેવાની પણ માંગ કરી.
डिजास्टर और फायर के लिए प्रिपेयर्डनेस के जो नॉर्म्स है उसकी धज्जियां उड़ाई गई है। मैक्सिमम बिल्डिंग में फायर अलार्म नहीं है, फायर एक्सटिंग्विशर कई यूएचसी और सीएचसी सेंटर में नहीं लगाए गए हैं, इमरजेंसी एग्जिट मैक्सिमम यूएचसी और सीएचसी सेंटर्स में नहीं है और कहीं ना कहीं अधिकतर fire N O C renew Ahmedabad municipal corporation ने खुद के सीएचसी और यूएचसी सेंटर्स में नहीं की गई है। यानी कि Ahmedabad शहर का यदि कोई दर्दी यूएचसी और सीएचसी सेंटर में इलाज कराने जाता है तो वो कहीं ना कहीं भगवान भरोसे है। वहां पर कभी कभी कोई आपदा हो जाती है या आगजनी हो जाती है तो Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के पास कोई सेफ्टी देने के लिए Ahmedabad शहर की जनता के लिए नहीं है। सिर्फ बेवकूफ बनाने का काम Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के उच्च अधिकारी कर रहे हैं। जब जागो तब सवेरा, ऐसा नियम Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन के अधिकारियों ने बना लिया।
ફાયર સેફટીના નિયમોને લઈને Ahmedabad મનપા ક્યાંક એસઓપી બનાવવાની વાત કરી રહી છે તો દર મહિને ચેકિંગ કરવાની વાત પણ કરી રહી છે, પરંતુ મહત્વની વાત એ છે કે આ મનપા અને તેનો ફાયર વિભાગ અલગ અલગ જગ્યાઓ પર જ્યારે ચેકિંગ કરે છે ત્યારે Ahmedabad મહાનગરપાલિકા સંચાલિત યુએચસી અને સીએચસી સેન્ટરોની વાત કરવામાં આવે તો મોટા ભાગના એવા યુએચસી અને સીએચસી સેન્ટરો છે કે જ્યાં ફાયર વિભાગના નિયમોનું પાલન નથી થતું. આ એક જ એન્ટ્રી ગેટ છે કે જ્યાંથી અમે આ યુએચસી ની અંદર પ્રવેશ મેળવ્યો, પરંતુ તેની સાથે જ જો વાત કરીએ તો આ સેન્ટરની અંદર ક્યાંય પણ ફાયર સિસ્ટમ નથી, ફાયર અલાર્મ નથી, સ્પ્રિંકલર નથી, સાથે જ ફાયર એક્સટિંગ્યુશરની પણ કોઈ પણ વસ્તુઓ છે જે અહીંયા નથી. અને સાથે જ આ તમામ જગ્યાઓ એવી છે કે જ્યાં શહેરીજનો મોટા પ્રમાણમાં આ જગ્યાઓ ઉપર આવતા હોય છે. મા કાર્ડ કઢાવવું હોય કે પછી અન્ય લેબોરેટરી ટેસ્ટ સહિતની તમામ અલગ અલગ કામગીરીઓ આ તમામ જગ્યા પર થતી હોય છે. ત્યારે તેની વચ્ચે જો વાત કરવામાં આવે આ સેન્ટરની તો આ જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદના તમામ અલગ અલગ સેન્ટર્સમાં છે કે જ્યાં આગળ એક્ઝિટ ગેટ બનાવવામાં જ નથી આવ્યા. તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા પણ જોવા મળી રહી છે કે એક્ઝિટ ગેટ છે વર્ષો જૂનો એક્ઝિટ ગેટ અને તેને પણ તાળું મારેલું પરિસ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે. એટલે અહીંયા સવાલ એ જ છે કે જો આગ લાગે તો પછી જે કર્મચારીઓ હોય, જે લોકો હોય, તેને કયા ગેટેથી બહાર નીકળવું તે ખૂબ જ મોટો પ્રશ્ન છે. અને આ પરિસ્થિતિ માત્ર આ એક જગ્યા ઉપર નહીં, પરંતુ અડસઠ જેટલા સેન્ટર એવા છે કે જ્યાં ફાયર અલાર્મ સિસ્ટમ નથી. આડત્રીસ સેન્ટર એવા છે કે જ્યાં આગળ કોઈ પણ પ્રકારના નોર્મ્સ છે જેને ફોલો નથી થઈ રહ્યા. અને સાથે જ અનેક અર્બન હેલ્થ સેન્ટર અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટરો એવા પણ છે કે જ્યાં લાયસન્સ છે તે રિન્યુ પણ નથી થયા. એટલે કે એ કહેવું ખોટું નથી કે અમદાવાદની અનેક એવા યુએચસી સીએચસી સેન્ટર્સ છે કે જ્યાં આગળ કોઈ પણ પ્રકારના આ તમામ નીતિ નિયમો છે કે જેનું પાલન નથી થઈ રહ્યું. અમદાવાદ મનપા એક રીતેની જો વાત કરીએ તો અલગ અલગ જગ્યાઓ ઉપર ફાયરના નિયમો ફોલો થાય તેની વાત કરી રહ્યું છે, અને ત્યારે તેની વચ્ચે અમદાવાદ મનપા સંચાલિત યુએચસી સીએચસી સેન્ટરો છે કે જ્યાં ફાયર વિભાગના એક પણ નિયમોનું પાલન થતું નથી. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.